નસવાડી કન્યા પ્રાથમિક શાળા દ્વારા વાર્ષિક મહોત્સવ તેમજ ધોરણ 8ની બાળકીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. નસવાડી ખાતે ધોરણ 1થી 8ની કન્યા પ્રાથમિક શાળામાં 250થી વધુ બાળકીઓ અભ્યાસ કરે છે. આ બાળકીઓ માટે શાળા પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો શાળામાં યોજાય છે. જ્યારે શાળામાં વાર્ષિક મહોત્સવ તેમજ ધોરણ 8ની વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાની બાળકીઓએ 18 જેટલી કૃતિઓ રજૂ કરી હતી, જેવી કે આવો આવો મોંઘેરા મહેમાન, નાની મારી આંખ, ઉંગલી પકડ કે તુને ચલના સિખાયા, તેરી બાતોને એસા ઉલઝા દિયા ડાન્સ, આદિવાસી ટીમલી નૃત્ય, શાળાને છોડવી ગમતી નથી. શાળાની બાળકીઓએ આ બધી કૃતિઓ રજૂ કરી હતી. જ્યારે ધોરણ 8ની બાળકીઓને વિદાય પણ આપવામાં આવી ત્યારે શાળાના શિક્ષકો અને આચાર્યએ બાળકીઓ તેઓની કારકિર્દીમાં ખૂબ આગળ વધે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બને એવી શુભકામનાઓ પાઠવી હતી. જ્યારે સારી કૃતિઓ રજૂ કરનાર બાળકીઓને શાળા પરિવાર દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવી હતી. મૂકેશ પરમાર, નસવાડી.
નસવાડી કન્યા પ્રાથમિક શાળા વાર્ષિક મહોત્સવ અને વિદાય સમારંભનો જે તારીખ 3/4/2024ના જે પ્રોગ્રામ રાખેલો, એ પ્રોગ્રામ નિમિત્તે ધોરણ 1થી 8ની બાળાઓએ ઘણી બધી કૃતિઓ, 17થી 18 કૃતિઓ રજૂ કરેલી અને એ કૃતિઓ રજૂ કરવામાં અને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કન્યા શાળાના સ્ટાફે ખૂબ તનતોડ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ધોરણ 8ની બાળાઓ જે વિદાય લઈ રહી છે એ બાળાઓને વિદાય પણ આપી અને સાથોસાથ એમની આગળની કારકિર્દીમાં આગળ વધે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બને એ રીતનું અમે એમને પ્રોત્સાહિત અને પ્રવચન કર્યું છે. ત્યારબાદ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં અમારા તાલુકા શાળાના આચાર્ય ઝાલા સાહેબ, કુમાર શાળાનો સ્ટાફ તેમજ કન્યા શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શોભા વધારી તે બદલ હું સૌનો આભાર માનું છું. સોલંકી ઉષાબેન ચંદુલાલ, કન્યા શાળા આચાર્ય.